ભયો.
જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે.
નો ગોવાળ ભયો. માખણનો ખાનારો ભયો.
જય કનૈયા લાલ કે.
ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી રે ખમ્મા, મારા શ્રીજી બાવાને ઘણી રે ખમ્મા.
પુષ્પના ટોપલા લઈ લઈ અને ત્યાં અયોધ્યા તરફ મીટ માંડી છે. સ્વર્ગની અપ્સરાઓ થઈ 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 કરતી નાચવા લાગી છે. અયોધ્યામાં સાહેબ જ્યાં ખાડો ખોદવામાં આવે ને તો હીરા, માણેક, મોતી, રત્નો નીકળવા લાગ્યા. મંદિરના દેવતાઓના દર્શન કરવા જાય તો દેવતાઓની આંખમાંથી સાહેબ હરખના આંસુ વહેવા લાગ્યા. એ શીતલ મંદ સુરભિ બહ માહુ, હર્ષિત સુર સંતન મન માહુ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ચારે બાજુ જય હો જય હો નો નાદ થવા લાગ્યો. ચૈત્ર સુદ નોમ, સવાર પડી, 7 વાગ્યા, 7 પછી 8, 9, 10, બપોર 11 અને 12 વાગી ગયા છે. થોડીક વાર છે. નવમી તિથિ મધુમાસ પુનિતા, શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા. મધ્ય દિવસ અતિ શીતલ ધામ, પાવન કાલ લોક વિશ્રામ. શીતલ મંદ સુરભિ ભવ બાહુ, હર્ષિત સુર સંતન મન જાહુ. શ્રી રામ જય રામ
જય જય રામ, શ્રી રામ જય રામ જય.
12:15થી 12:45 સુધીનો જે સમય છે એને અભિજીત નક્ષત્ર કહેવામાં આવે છે. બરોબર સૂર્યનારાયણ મસ્તક ઉપર આવ્યા છે. માં કૌશલ્યાના ઉદરમાં દિવ્ય તેજ ભગવાને સમર્પિત કર્યું છે. સ્વર્ગના દેવતાઓ અયોધ્યાના એક એક ખૂણે બિરાજમાન થઈ ગયા છે, હાથમાં પુષ્પ લઈ. સ્વર્ગની અપ્સરાઓ થઈ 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 કરતી નાચે છે. કિન્નરો ગાન કરવા લાગ્યા. ઋષિ મુનિઓ વેદનો પાઠ કરે છે. હરિ ઓમ જગને ધન દેવા સાધી ધર્માણી પ્રથમાન્યાસન હો દેખના ગમય માનસ ચંદ્ર પૂર્વે સાધી આસંતિ દેવા. વેદ મંત્રનો પાઠ કરે છે.
હે તો હોત કડાકા.
ચારે બાજુ જય હો જય હો નો નાદ થયો છે. ચૈત્ર માસ, શુક્લ પક્ષ, નવમી તિથિ, બરોબર મધ્યકાલીન સમય, માં કૌશલ્યાના ઉદરમાંથી સાહેબ કાષ્ઠમાંથી અગ્નિ પ્રગટે, બાર બાર સૂર્યનું તેજ દિવ્ય એવા ભગવાન રામચંદ્રનું આ ધરતી ઉપર પ્રાગટ્ય થયું. આકાશમાંથી દેવતાઓ પુષ્પની વૃષ્ટિ કરી વધાવે છે. બોલીએ શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
અવધ મેં આનંદ ભયો.
જય રમૈયા રામ કી.
અવધ મેં આનંદ ભયો.
જય રમૈયા રામ કી.
જય રઘુવીર રામ કી.
જય રમૈયા રામ કી.
કૂદકા લગાડો, કૂદકા. અવધ મેં આનંદ ભયો.
જય રમૈયા રામ કી.
જય રઘુવીર રામ કી.
જય બોલો હનુમાન કી.
કૌશલ્યા કો લાલો ભયો.
જય રમૈયા રામ કી.
જય રમૈયા રામ કી.
જય બોલો હનુમાન કી.
અવધ મેં આનંદ ભયો.
જય રમૈયા રામ કી.
અવધ મેં આનંદ ભયો.
જય રમૈયા રામ કી.
રાવણને બહુ સમજાવ્યો, હે રાવણ, કુંભકર્ણને સમજાવ્યો કે જે રામચંદ્ર છે એ સ્વયં પરબ્રહ્મ નારાયણ છે, પણ એકની લાખે ન માન્યો. ઉડી ગયેલા લેમ્પને ગમે એટલું અર્થિંગ આપો એમાં લાઈટ થાય નહીં. આ રાવણ પણ ઉડી ગયેલો લેમ્પ હતો. અહીંયા દ્રષ્ટિ માત્રથી મારીચ સુબાહુનું યુદ્ધ કરવા આવ્યા હોય ને હાથમાંથી હથિયાર છૂટી જાય. વિશ્વામિત્રનો યજ્ઞ છે એ સારી રીતે પૂર્ણ થયો અને એ વખતે સીતાજીની સ્વયંવર કુમકુમ પત્રિકા આવી. લક્ષ્મણ વિશ્વામિત્ર છે જનકપુરી જવા નીકળ્યા. રસ્તામાં અહલ્યાનો પણ ઉદ્ધાર કર્યો છે. રામને આજ્ઞા કરી છે કે આ શિલાનો સ્પર્શ કરો. શિલાનો સ્પર્શ કરવાથી આ શિલામાંથી ગૌતમ ઋષિના પત્ની, ઋષિ પત્ની પ્રગટ થયા. પૂર્વ જન્મની અંદર ઇન્દ્રની સાથે કામની ઈચ્છા પ્રગટ થઈ છે. ગૌતમ ઋષિ સમજી ગયા, શ્રાપ આપ્યો, જા શિલા થઈ જા. પ્રાયશ્ચિત કર્યું, ક્ષમા માગી, કીધું કે રામચંદ્ર જ્યારે આ પૃથ્વી લોકો પર અવતરશે ત્યારે તારો ઉદ્ધાર થશે. ઋષિ પત્ની બે હાથ જોડી રામચંદ્રના ચરણમાં પડી છે કે મારા પતિએ મને શ્રાપ નથી આપ્યો, અભિશાપ આપ્યો છે. આપના દર્શન કરવા હોય તો હજારો હજારો વર્ષ સુધી તપ કરે તોય આપના દર્શનની પ્રાપ્તિ ન થાય, પણ મારા ઋષિ, મારા પતિના શ્રાપથી આપના દર્શનની પ્રાપ્તિ થાય છે.
વિશ્વામિત્ર રામ લક્ષ્મણ જનકના દરબારમાં આવ્યા છે. જનક રાજાનું મન પણ આ બંને બાળકો તરફ આકર્ષાય છે. વિદેહ દેહમાં હોવા છતાં જે વિદેહની ઉપમા આપવામાં આવી, પરમ જ્ઞાની હતા. એ સમયની અંદર ધર્મના તમામ પ્રશ્નોત્તરીના જવાબ છે જનકના દરબારમાં મળતા. એમાં એક સવાલ એ સમયમાં બહુ ગુંજતો, બે સંતો છે એમાંથી શ્રેષ્ઠ સંત કોણ? એક સુખદેવજી મહારાજ અને એક દેવર્ષિ નારદ. સૌમાંથી વૈરાગીમાં વૈરાગી સંત કોણ? એમાં તો જનક પણ ચિંતામગ્ન થયા અને એથી વધારે જ્ઞાની એમના પત્ની. કીધું બંનેને આપણા દરબારમાં બોલાવો, એક ક્ષણમાં નક્કી કરી લેશું કોણ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સંત છે. ત્રણ આસન બિછાવવામાં આવ્યા છે. પ્રથમ આસન છે દેવર્ષિ નારદને આપવામાં આવ્યું, વચ્ચેનું આસન ખાલી રાખવામાં આવ્યું અને તૃતીય આસન સુખદેવજી મહારાજને આપવામાં આવ્યું. અને બંને વચ્ચે ખાલી આસનમાં જનકના પત્ની બિરાજમાન થઈ ગયા. દેવર્ષિ નારદ ઉભા થયા, નારાયણ નારાયણ. જનકના પત્નીએ કહ્યું કે આ જગતનો સૌથી વૈરાગીમાં વૈરાગી સંત કોઈ હોય તો એ છે સુખદેવજી મહારાજ શુકાચાર્ય. કારણ કે દેવર્ષિ નારદને ખબર છે કે હજી કોણ સ્ત્રી છે, કોણ પુરુષ છે. સુખદેવજી મહારાજને કોણ સ્ત્રી કોણ પુરુષ પ્રત્યેક જીવાત્મા એક સમાન, માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સુખદેવજી મહારાજ. બગીચામાં ઉતારા આપવામાં આવ્યા છે. બગીચામાં ઉતારા આપવામાં આવ્યા. પ્રાતઃકાલનો સમય થયો છે. વિશ્વામિત્રએ આજ્ઞા કરી કે જાઓ બગીચામાંથી ફળ ફૂલ તુલસી પત્ર તોડવા માટે રામચંદ્રને મોકલ્યા છે. આ કથા તુલસીદાસ લઈને આવ્યા છે. આમ તો બીજી રામાયણમાં નથી કથા, પણ જ્યારે આ બગીચાની અંદર ભગવાન રામચંદ્ર છે તુલસીદલ આદિ બધી વસ્તુ લેવા માટે ગયા, તે અવસર સીતાના દર્શન થયા છે. અને ભગવતી સીતા દેવીનું પ્રથમ દ્રષ્ટિનું મિલન ભગવાન રામચંદ્રની સાથે થયું છે. મંદ મંદ હાસ્ય કર્યું છે, બંનેની ચક્ષુનું મિલન થયું. અને દેવી સીતાએ ભગવતી માં જગદંબાને પ્રાર્થના કરી છે કે મારી સામે જે મોહક સ્વરૂપ છે, આજે સ્વરૂપ મને પતિ સ્વરૂપે પ્રાપ્ત થાય. જય જય ગિરિવર રાજ કિશોરી,
જય જય ગિરિવર રાજ કિશોરી,
જય મહેશ મુખ ચંદ્ર ચકોરી. અત્યારના સમયમાં તો મંડપ મુહૂર્તનો સમય હોય ને, 7:30 નો સમય હોય, 9 વાગ્યે તો પાર્લરમાંથી આવે. એક રાત્રિના 3 વાગ્યાના શું ચોપડતા હોય ભગવાન જાણે. પણ હવે કંઈક વિચારોને બદલાવજો. હમણાં જ અમે એક વિવાહ સંસ્કાર કર્યા, ખરેખર બહુ આનંદ થયો. માસ્ટર ઓફ સર્જક છોકરી અને MS છોકરો. સાહેબ, એના શરીર ઉપર એક, મુખ ઉપર એક પાવડર લગાડ્યો નથી. જે મારા ઈશ્વરે મને આ દેહ આપ્યો છે ને, એ દેહમાં જ મારે લગ્ન સંસ્કાર કરવા છે, આવી એની જીદ હતી. એમણે એ લગ્નની અંદર 10 દીકરીને વેદ મંત્રો શીખવાડ્યા અને એમના વિવાહ સંસ્કાર થતા હતા. અને આમ ફરતી એ 10 દીકરી વેદના ઉચ્ચારણ કરે. આ હા, અમને હૃદયથી આનંદ થયો કે નહીં, બસ હજી આપણી આ સંસ્કૃતિને ટકાવી રાખવા માટે આવી દીકરીઓ પણ પડી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કાંઈક છે ને થોડાક વિચારોમાં પ્રયાણ લાવજો, કારણ કે દીકરી છે ને આ જગતનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સ્વરૂપ છે. આ જગતમાં જોજો, ત્રણ કુલને તારનારી કોઈ હોય ને તો એ છે દીકરી. આંગણાનો તુલસીનો ક્યારો હોય ને તો સાહેબ છે દીકરી. ઋષિ મુનિઓ તો ત્યાં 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 સુધી કીધું છે કે 7 જન્મોના સાહેબ જયારે સત પુણ્યો ભેગા થાય ને ત્યારે એમના ઘરે સાહેબ એક દીકરીનો જન્મ થાય છે. એમના ઘરે દીકરીનો જન્મ થાય છે. દીકરીઓને ખૂબ સાચવજો. અને દીકરીઓ સાસરે ગઈ હોય ને તોય કઈક ફોનમાં વાતો કરતા રહેજો, કારણ કે એક તમારી વાતચીત પણ છે ને, એક દીકરીને સાસુ સસરા બહુ હેરાન કરે, બહુ હેરાન કરે. તો જો દીકરી છે ને પોતાના માવતરને વાત ન કરે, ગમે એટલું દુઃખ છે ને સાસુ સસરા ત્યાં હોય ને તો એ પી જાય. હવે એટલો બધો ત્રાસ સહન થયો છે ને, વિચાર કર્યો કે હવે જીવી શકાય એમ નથી, કરવું શું? જો મારા માવતરને કહું તો એ બિચારા દુખી થશે. બસ એક કામ કરું, આત્મહત્યા કરી લઉં. સાહેબ પાંચમા માળેથી કૂદકો લગાવવાની તૈયારી કરે છે. બરોબર એ જ સમયે એમના મા બાપનો ફોન આવ્યો છે, બાપનો ફોન આવ્યો, હે બેટા, આજ તારો અવાજ બરોબર હોય એવું લાગતું નથી. બાપ છે દીકરીના અવાજને ઓળખી જાય. નક્કી આજ મારી દીકરી કઈક દુખી હોય એવું લાગે છે. એ બેટા, આજ તને કઈક દુઃખ હોય એવું લાગુ છે, પણ ચિંતા ન કરતી, તારો બાપ જીવે છે. એવું એક પણ ખરાબ પગલું ભરતા પહેલા તારા બાપની સામે જોજે. સાહેબ યાદ રાખજો, આ એક બાપના ફોનને કારણે એ દીકરી આત્મહત્યા કરવાનું ટાળી દીધું છે. ક્યારેક ક્યારેક છે ને ફોન પણ કરતા રહેજો. દીકરી છે ને આંગણાના તુલસીનો ક્યારો છે સાહેબ. અને આપણે તો જો કે અત્યારનો સમય જોઈએ ને તો અનેક લોકો આપણે કંસ કરતા બેસ્ટ છીએ, એમાં કદાચ ઉપમા આપવામાં આવે તો એમાં શંકાને સ્થાન પણ નથી. સાહેબ મોટી મોટી શિખા ધરાવતા હોય, વૈષ્ણવના તિલક કરતા હોય, ઠાકોરજીની રોજ પૂજા કરતા હોય, અને એને ઘેરે એકાદ બે દીકરી હોય અને જો ખબર પડે ત્રીજી દીકરી છે, ડોક્ટર પાસે જાય અને ડોક્ટર એમ કે બસ ત્રીજી દીકરી છે. સાહેબ એ મૂર્ખ માણસ અને ગર્ભમાં જ આ દીકરીને મરણને શરણ કરે છે. યાદ રાખજો, કંસે તો મા દેવકીના ઉદરમાંથી સાત સાત સંતાનો જન્માને પછી મરણને શરણ કર્યા છે. પણ આપણે તો કંસ કરતા બેસ્ટ છે કે એને ગર્ભમાં ને ગર્ભમાં મરણને શરણ કરીએ છીએ. આ જગતનું શ્રેષ્ઠમાં પાત્ર, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પાત્ર છે ને દીકરી છે. દીકરીને ખૂબ સાચવજો. દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી પણ ધ્યાન રાખજો, અત્યારનું વાતાવરણ છે ને બહુ દૂષિત થઈ ગયું છે. 20-20 વર્ષ સુધી જે માવતરે સાહેબ સાચવ્યું હોય, એમના લાડ કોષ વ્યાજે પૈસા લઈ આવીને પણ પૂરા કર્યા હોય, આવી દીકરીઓ 18-19 વર્ષ થાય, બુદ્ધિમાન થઈ જાય એટલે પર પુરુષને લઈને સાહેબ એક ક્ષણની અંદર માવતરના તમામ સંબંધોને તોડીને હાલતી થઈ જાય છે. પણ પછી 6 માસ પછી ખબર પડે, કારણ કે આ બધો પ્રેમ ક્યાં સુધી હોય? 6 મહિના સુધી. 6 માસ પછી પૈસા પૂરા થાય ને પછી ખબર પડે કે ઓહો, પછી દુઃખ ચાલુ થાય. ન આ બાજુ જઈ શકે, ન પેલી બાજુ જઈ શકે. જોજો, યાદ રાખજો, આ દર્શન છે ને અત્યારે સમાજમાં થાય છે. એક નકામા માણસ, કચરા જેવા માણસની સાથે એક ક્ષણની અંદર માવતરના પ્રેમને છોડીને ચાલતી થઈ જાય છે. યાદ રાખજો, દીકરીઓ માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પાત્ર જો કોઈ શોધવાની શક્તિ હોય તો એ મા બાપની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મા બાપને પૂછ્યા વગર એક પણ એવો નિર્ણય લેતા નહીં કે એક નિર્ણય તમારા જીવનને છે ને બરબાદ કરી દેશે, બરબાદ કરી દેશે. કારણ કે આ બધો પ્રેમ માત્ર 3 મહિના છે. નદિયા પર સે સાગર સે દંપતી દુઃખ દર સે સહેજ સમર સે લગત જહર સે દુઃખ કા.
કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો, ગિરધારી રે ધીરે ગોકુળ આવો ગિરધારી.
દેવતાઓ, સ્વર્ગના દેવતાઓને ખબર પડી કે ભગવાન કૃષ્ણ મથુરાની અંદર જન્મવાના છે. હાથમાં પુષ્પના ટોપલા લઈ અને બધા જ મથુરા તરફ ગમન કરવા લાગ્યા છે. વિમાન લઈ અને બધા જ મથુરા તરફ પ્રસ્થાન કર્યું. શ્રાવણ વદ આઠમ સવાર પડ્યું. સવારના 7 વાગ્યા, 8, 9, 10, 11, 12, બપોર પડ્યું. 1, 2, 3, 4, 5, 6, સાંજે 7 વાગી ગયા, પછી 8 વાગી ગયા, 9, 10, 11, 11:30, 11:45 અને બરોબર 12માં 5 મિનિટની વાત છે.
અષાઢ ઉતારમ મેઘ મલારમ બની હારમ જલધારમ દાદુર ડંકારમ મયુર પુકારમ દરિયા તારમ વિસ્તારમ નગઈ સફારમ વ્યાસ અપારમ નંદ કુમારમ નિરખ્યારી.
કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો, ગિરધારી રે ધીરે ગોકુળ આવો.
ગિરધારી.
સ્વર્ગના દેવતાઓ આજ મથુરા તરફ બિરાજમાન થઈ ગયા છે. પૃથ્વીનો એક એક છેડો પકડી રાખે છે. પૂર્વ દિશામાં ઇન્દ્ર, અગ્નિગુણામાં અગ્નિ, દક્ષિણમાં યમ, નૈઋત્યમાં નૈઋત્ય, વરુણ, વાયુ, કુબેર, ઈશાન, બ્રહ્મા, અનંત. સ્વર્ગની અપ્સરાઓ થઈ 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 કરતી નાચવા લાગી, કિન્નરો ગાન કરવા લાગ્યા, ઋષિકુમારો વેદ મંત્રનું યજન કરે છે. નમસ્તે રુદ્રમન્યમ ઉતો દિગમે નમઃ બાહુભ્યામ ઓમ જગન્નાથ જગન્મય ચંદ દેવાસ્તાની ધર્માણી પ્રથમાન્યા સન્નહ. ચારે બાજુ જય હો જય હો જય હો નો નાદ થવા લાગ્યો છે. યમુનાજી નદી છે એ બે કાંઠે વહેવા લાગી છે. સ્વર્ગની અપ્સરાઓ થઈ થઈ કરતી નાચે છે, કિન્નરો ગાન કરે છે. પૃથ્વીમાં ખાડો ખોદે ત્યાં હીરા માણેક મોતી રત્નો નીકળવા લાગ્યા. અને બરોબર શ્રાવણ માસ વદ પક્ષ અષ્ટમી તિથિ બરોબર મધ્યરાત્રિના 12 વાગ્યા છે. મા દેવકીના ઉદરમાં ભગવાને દિવ્ય તેજ પધરાવ્યું છે અને જેમ કાષ્ઠમાંથી અગ્નિ પ્રગટે એમ સાક્ષાત આ પૃથ્વી લોક ઉપર ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્ર સ્વરૂપે આ ધરતી ઉપર પ્રાગટ્ય થયું. આકાશમાંથી દેવતાઓ પુષ્પની વૃષ્ટિ કરી વધાવે છે. બોલ શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય,
શ્રી બાલ કૃષ્ણ લાલ
કી જય.
ઘણી ખમા ઘણી ખમા ઘણી રે ખમા મારા શ્રીજી બાબાને ઘણી રે ખમા.
હે ઘણી ખમ્મા ઘણી ખમ્મા ઘણી રે ખમા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમા.
એ ઘણી ખમા ઘણી ખમા ઘણી રે ખમા મારા શ્રીજી બાબાને ઘણી રે ખમા.
નંદનો દુલારો કાન જશોદાનો લાલો,
નંદનો દુલારો કાન જશોદાનો,
હે નંદનો દુલારો કાન જશોદાનો લાલો,
નંદનો દુલારો કાન જશોદાનો જાયો,
હે વ્રજનો વ્રજેશ્વર કાન મેવાડનો રાજા, વ્રજનો વ્રજેશ્વર કાન મેવાડનો, હે મેવાડના રાણીને જાજી રે ખમા મારા શ્રીજી બાવા ઘણી રે ખમા, એ ખમ્મા ઘણી.
નો રાજા. ખમા ઘણી ખમા ઘણી રે ખમા, મારા શ્રીજી બાબાને ઘણી રે ખમા. જય હો. બધાય રાસલીલાનો લાભ લેજો બાપા, વડીલો, યુવાનો. એવું લાગે તો સાહેબ મોટું રાઉન્ડ કરજો, રાઉન્ડ ને બહાર જવા દો તો ચાલશે. આખું મોટું રાઉન્ડ કરો. રાધે.
ખમ્મા વ્રજ ધામને, ગોકુળિયા ગામને.
ખમ્મા વ્રજ ધામને ગોકુળિયા ગામને,
હે નંદ ગામ બરસાના ગોપાલપુર ગામને.
નંદ ગામ બરસાના ગોપાલપુર ગામને,
હે ગાયોના ગોવાળને જાજી રે ખમા, મારા શ્રીજી બાવાને ઘણી રે ખમા, એ ખમ્મા ઘણી.
ઘણી ખમા ઘણી ખમા ઘણી રે ખમા, મારા શ્રીજી બાબાને ઘણી રે ખમા.
હો કુંજ બિહારી પીતાંબર ધારી, મારો મારગડો રોકે ગિરધારી રે વાલમિયાને કે જો તમે જીતાને હું હારી. ઓહો કુંજ બિહારી પીતાંબર ધારી.
રાધે જય હો.
હે હા, કાળિંદીને તીરે ગોપ ગોવાલણી રાસ રમાડે, રાસ રમાડ ગિરધારી. ઓ માર્ગ રોકે કાનજી મારી નવરંગ ચુંદડી,
રાધે રાધે.
ચુંદડી ઓઢાડી. હે હું તો લાજ શરમથી શરમાણી રે વાલમિયાને કે જો તમે જીતાને હું.
શ્રી રાધે.
ઓ કુંજ બિહારી પીતાંબર ધારી, મારો મારગડો રોકે ગિરધારી રે વાલમિયાને કે જો તમે જીતાને હું હારી.
હા કેતનભા, જય હો.
રાધે. મને લાગે છે વાલો જશોદાનો લાલો, માધવ મતવાલો મતવાલો.
મને લાગે છે વાલો યશોદાનો લાલો, માધવ મતવાલો મતવાલો.
મને લાગે છે વાલો જશોદાનો લાલો, માધવ મતવાલો મતવાલો.
મને લાગે છે વાલો યશોદાનો લાલો, માધવ મતવાલો મતવાલો.
રાધે. જન્મ જેલમાં થયો તોય ખીલતો રહ્યો.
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 નથી પીધો, નથી પીધો નિરાશાનો પ્યાલો, માધવ મતવાલો મતવાલો.
નથી પીધો નિરાશાનો પ્યાલો, માધવ મતવાલો મતવાલો. મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મન
મોર બની થનગાટ કરે.
ઘોર જરે ચૌવર મારું
જય હો.
મારું મારું મન મોર બની થન ઘાટ કરે,
મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મારું મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
મોર બની થન ઘાટ કરે.
રાધે.